અકસ્માતગ્રસ્ત ઇકોમાંથી ઓગણચાલીસ હજારનો ગાંજો પકડાયો, બે સામે ગુનો નોંધાયો. ખેડબ્રહ્મા પોલીસને બગાસું ખાતા પતાસું મળ્યા જેવો કિસ્સો. ઇકોએ આગળ જતા ટ્રેક્ટરને ટક્કર મારતા અકસ્માતગ્રસ્ત થયો હતો. ખેડબ્રહ્માની આરડૅકતા કોલેજ પાસે ટ્રેક્ટરને ટક્કર મારતા ઇકોમાંથી ઓગણચાલીસ હજારનો ગાંજો મળ્યો હતો. પોલીસે ગાડીમાં સવાર શખ્સ સહિત સગીર સામે ગુનો નોંધ્યો હતો. આડકરતા કોલેજ પાસે સોમવારે રાત્રે અંબાજી તરફથી આવતી ઇકો નંબર જીજે જીરો સાત ડીજી સત્તાવન અઢારના ચાલકે આગળ જતા રેતી ભરેલા ટેન્કરને ટક્કર મારતા ઇકોના કુરચા ઉડી ગયા હતા ને ટ્રેક્ટર પલટી મારી ગયું હતું. અકસ્માતની જાણ થતાં ગાડીમાં ઘાયલ લોકોને ખેડબ્રહ્મા જનરલ હોસ્પિટલમાં ખસી ગયા હતા. પોલીસની ઘટનાની જાણ થતાં ઘટના સ્થળે તપાસ કરતા ઇકોના બોનેટમાં જોતા પેકેટ મળતા તપાસ કરતા ગાંજો હોવાનું માલુમ પડતા પોલીસે ગાંજો ત્રણ પોઈન્ટ નવસો સત્તાણું કિલોગ્રામ, કિંમત ઓગણચાલીસ હજાર નવસો સિત્તેર, મોબાઈલ કિંમત અગિયાર હજાર, ઇકો કિંમત રૂપિયા સિત્તેર હજાર મળી કુલ બે લાખ નવસો સિત્તેરનો મુદ્દામાલ કર્યો હતો. પોલીસે ગાડીમાં સવાર નરેશભાઈ વિક્રમભાઈ સોલંકી અને એક સગીર વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. Bureau report, Chandrashekhar Bhavsar, Khedbrahma.